સ્વરછ વડોદરા અભિયાન નો ફિયાસ્કો, પાલિકાની વડી કચેરી ખાતે જ ઠેરઠેર અસ્વચ્છતા જોવા મળી. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા સ્વરછ વડોદરા અભિયાન કરાવવામાં આવે છે અને તેમાં ફક્ત ફોટો સેશન જ કરાવી રહ્યા હોય તેવું વડોદરાના નાગરિકોને લાગી રહ્યું છે. ત્યારે પાલિકાની વડી કચેરી ખાતે આવેલી ઓફિસોમાં ઠેર ઠેર અસ્વચ્છતા જોવા મળી છે. કચરા પેટીઓ ખુદ કચરામાં પડેલી જોવા મળી રહી છે. પાલિકાના અધિકારીઓ એસી ઓફિસોમાં બેસીને પોતાની ઓફિસો સ્વચ્છ રાખવામાં મશગુલ બન્યા છે, ત્યારે પાલિકા કચેરીના પગથિયાઓમાં જ ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. ત્યારે પાલિકાના સત્તાધીશો દ્વારા નાગરિકોને સુફિયાણી સલાહ આપવામાં આવે છે, ત્યારે આ મામલે પાલિકાના સત્તાધીશો ખુદ જ પોતાનું આંગણું સ્વચ્છ કરે તે જરૂરી બન્યું છે. ત્યારે વડી કચેરી ખાતે પાલિકાના સત્તાધીશો કેવી સાફ સફાઈનો કાર્યક્રમ કરે છે તે આગામી દિવસોમાં જોવું રહ્યું. ઇન્દ્રવદન રાઠોડ, RANG DE BASANTI.